Chhotaudepur તાલુકાના નાનકડા ગામ રોજકુવામાં આવેલી પ્રાથમિક શાળા કે જ્યાંના કર્મશીલ શિક્ષકોની મહેનતના પરિણામે શાળાના બાળકો વિવિધ સ્પર્ધાઓમાં તાલુકા, જિલ્લા અને રાજ્ય સુધી પહોંચી ગામનું ગૌરવ વધારેલ છે. તો આ શાળાના એવા એક શિક્ષક કે જેઓને રાજ્ય લેવલે શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો એવોર્ડ પ્રાપ્ત કરી શાળા તેમજ જિલ્લાનું નામ રોશન કર્યું છે. રોજકુવા પ્રાથમિક શાળામાં ભણાવતા શિક્ષક એવા જગદીશભાઈ મકવાણાને વર્ષ 2018માં રાજ્યના મહામહિમ રાજ્યપાલના હસ્તે એવોર્ડ આપી સન્માનિત કરાયા.
શાળાના બાળકો, શિક્ષકો એ મારું પરિવાર છે. શાળાના બાળકોના હૃદય સુધી પહોંચી અને બાળકોની અંદર જે કંઈ કૌશલ્ય છે એને બહાર લાવવા માટે ખૂબ કોશિશ કરી રહ્યા છે. આ કોશિશને અંતે શાળાને ગૌરવ અપાવે એવી ખૂબ જ બાબત બનેલી છે. એમાં શ્રેષ્ઠ શાળા, રાજ્ય પારિતોષિક એવોર્ડ, શાળાના તમામ બાળકો શાળાની શાળાકીય જે વિવિધ સ્પર્ધાઓ આવે છે એ સ્પર્ધાઓની અંદર રાજ્ય કક્ષા સુધી પહોંચાડવામાં આવેલા છે.
બાળકો ગામમાં કદાચ નહીં આવતા હોય એમને પણ ઘરે જઈને પણ એને લઈ આવવાની કોશિશ કરે છે. તેમજ અમારા શિક્ષકો જે મહેનત બાળકોને કરાવે છે અને મહેનત પ્રમાણે બાળકો જે તાલુકા કક્ષાએ એવોર્ડ લેવા જાય છે, તેમજ જિલ્લા કક્ષાએ તેમજ રાજ્ય કક્ષાએ પણ પહોંચાડેલા છે.
સર્વે સ્ટાફ ભેગા થઈ અને આ શાળાને શ્રેષ્ઠ એવોર્ડ તેમજ રાજ્ય પારિતોષિક અમારા શિક્ષક શ્રી જગદીશભાઈ તરફથી પણ મળેલો છે અને સર્વે સહપ્રવૃત્તિઓ બાળકોમાંથી લઈ અને છેક રાજ્ય કક્ષા સુધી પણ પહોંચાડેલી છે.
આજે 5મી સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિન, ત્યારે Gujarat First છોટાઉદેપુરની ટીમ પહોંચી છે છોટાઉદેપુર તાલુકાની રોજકુવા પ્રાથમિક શાળા. અહીંનો આપને બતાવવાનો અમે પ્રયાસ કરીશું કે અહીંની જે શાળા છે તેના પ્રાઇમરી સ્ટ્રક્ચરમાં દમ નથી, પરંતુ ચોક્કસથી કહી શકાય કે અહીંના જે શિક્ષકો છે તેઓ દમદાર છે. એવું કહેવું એટલા માટે પડે છે કારણ કે અહીંના જે શિક્ષકો જે છે તે રજાના દિવસોમાં પણ અહીં આવે, બાળકોને શિક્ષણનું દાન આપે છે. જેઓના કર્મના સિદ્ધાંતના કારણે તેઓના જે બાળકો છે જિલ્લા, રાજ્ય સુધી પણ તેઓ વિવિધ સ્પર્ધાઓમાં સફળતાના શિખરો સર કર્યા છે. આ સાથે સાથે આ શિક્ષકોના કર્મના સિદ્ધાંતના કારણે અહીંના જે શિક્ષકો છે તેઓએ રાજ્ય સુધી પણ આ શાળાનો ડંકો વગાડ્યો છે. ત્યારે Gujarat First આજના દિવસે, શિક્ષક દિન દિવસે આવા કર્મશીલ શિક્ષકોને સલામ કરે છે. તોફિક શેખ, Gujarat First, Chhotaudepur.